મારો મોટો મોબાઈલ છે ને તો મોટા અક્ષર, તમારો ઝીણો મોબાઈલ છે ઝીણા અક્ષર.
અક્ષર તો મોટા થઈ જાય.
હાકડી છે, મારી મોટી ડિસ્પ્લે છે, મોટા અક્ષર.
હલો મિત્ર, જય માતાજી બધાને. તો આજે રજા છે.
નાયા ધોઈને બે ગયા છે.
નાયા વગરના બે ગયા છે એવી લાઈવમાં. હમણાં નાહવાનું છે.
ગળધરા જવાનું છે.
હા, હમણાં નાહી ધોઈને
ગળધરા દર્શન કરવા આવું ને બધા મિત્રોને.
ગળધરા જવાનું છે. આજ દર્શન કરાવે તમને બધાને. લાઈવમાં ત્યાં હાલ છે નેટ તો કરાવે, નકર બહારથી પુલ ઉપરથી તમને દર્શન કરાવે. આજ ખોડિયાર ડેમ ગળધરા જવાનું છે. 11 વાગ્યા તમને ગળધરા ડેમ બતાવે. લાઈવમાં આવી ગયો મિત્ર. હા, 11 વાગ્યા આજ તમને લાઈવમાં બતાવું ડેમ ગળધરાનો. અમારા ધારીનો ડેમ ને ગળધરાનો ડેમ બતાવું. લાઈવમાં આવી જાઓ. આજ 11 વાગે લાઈવ કરીશ. ઉઠી ગયા બધા મિત્ર? આજ મોડું થઈ ગયું છે. આજ તો રજા છે એટલે કંઈ ઉપાધિ નથી, એટલે આજ થોડુંક મોડું છે. આપણે લાઈવમાં તમને બતાવે ખોડિયાર ધામ. ગળધરા જવાનું છે આજ. 11 વાગ્યા લાઈવમાં રહેજો મિત્ર. 11 વાગ્યા તમને બતાવે જંગલને બધું બતાવે, ડેમને મંદિર ગળધરાનું. તો 11 વાગ્યા તમને બતાવે અમારું ધામ ખોડિયાર ધામ ગળધરા. અત્યારમાં નાયા નથી એટલે એમને બે ગયા. લાઇટ વહી ગઈ છે, પાણી ઊનું કરવાનું બાકી રહી ગયું છે. ચાલો તો બહાર ડોકને બિસ્કિટ નાખી આવી. ગાડી બાડી કાઢ લેવી બહાર હવે. પછી ડોકને બિસ્કિટ નાખી આવી. આજ તો ડોક બે જ રહ્યા છે.
ઘોડી બોડી બધા લઈ ગયા.
હમ.
અમારી ઘોડી વહી ગઈ.
હા.
ન છે ખાવ છે. ઠંડી જોવે સામે. ઇન્ડિયન ગલું. હાલો મિત્ર, અમારી ઘોડીની તો નથી, ઘોડી તો કોને ખબર ક્યાં વહી ગઈ. હાવજ આવ્યા ને તો બે માં દીકરો વીએ ગયા છે.
ઓલા ફોટા ન પાડ્યા ને.
હા, ટેનુડી અને ખાલી ગલુડું એનું રહ્યું છે. મા દીકરી બે રહ્યું છે, બીજા બધા વીએ ગયા. જો ગાડી બહાર કાઢે છે આ. આજ તો એને રજા છે. હા ચોકલી, ટેનુડી, શું છે? આ છોકરું, હા શીબલું, શું છે? ખાવું છે? આ બે વીધા, બીજા બધા વીએ ગયા. હાવજની બીકેથી વીઆઈ ગયા. ઘોડી વહી ગઈ, માસી ને ઘોડી ને બધા વીએ ગયા. આ બિશાકરા બે વીધા છે, ઈ એટલા બીવે ને મા દીકરું ખાવાય નથી ઉભા રહેતા, વિયા દઈશ.
હલો.
હા હા, આમાં તો હમ હમ તમારામાં.
જો મિત્ર, અત્યારે એક કૂતરી વધી છે મિત્ર, બાકી તો બીજાને મારી નાખ્યા ને ક્યાંય હાવજ આવ્યો તો ક્યાં વીઆઈ ગયા કોને ખબર.
શું થયું?
થયું
કેણી જ્યાં હુંતી જઈશ.
ક્યાં પણ એ તો ઓલો પડ્યો તો એ છે પાટો.
કોકનો પાટો, કોકનો લોહીનો પાટો.
જો મિત્ર, અત્યારમાં ભૂખી થઈ ગઈ છે, આપણે એને બિસ્કિટ નાખી દીધા છે. એક રહ્યું છે બચ્ચું નાનું એવું જો, બાકી બીજું એક મરી ગયું ને બીજા હતા એ વીઆઈ ગયા.
ઈ બિચારી
બીકના હાવજ આવ્યો ને એટલે બીતા હતા, રાતે વીઆઈ ગયા, ક્યાં ગયા ખબર જ ન પડી. જો
હું જાઉં
2 મિનિટ કેમ ઘા ઘા કામ કરી નાખવાનું હોય ને પછી. જો મિત્ર, હા તો મિત્ર બાજુમાં ખેતર છે,
બચ્ચું ભૂખ્યું થઈ ગયું. ખાલે ટેણ
ત્યાં નજર મારીને ડુંગળી જ વાવેલી છે, ઘઉં છે, ડુંગળી છે, ભીંડલા કોઈને ખાવા લઈ જાય.
હે ટેણું
જો આ ભીંડલા છે,
ખા માટે ખા.
અત્યારમાં છે ને ભીંડલા બહુ સારા ખાવા માટે. જો અને મિત્ર આજે 11 વાગ્યા તમને લાઈવમાં બતાવે અમારો ગળતરા ખોડિયાર ડેમ.
ડેમ તમારે જોવો હોય તો 11 વાગે લાઈવમાં આવજો મિત્ર બધાય. આ ભીંડલા અત્યારમાં ખાવામાં બહુ સારા. જો આ ફૂલ ઉઘડ્યા છે હજી. જો તો મિત્ર તમને 11 વાગ્યે બતાવે ગળધરા ડેમ. ગળધરા જવાનું છે આજ, ખોડિયારમાંના દર્શન કરશું.
કેટલી બીઓ ખાતી ને ત્યારે સુધી રોવા પડે.
જો હજી બીવે છે હાવજથી, બોલો હાવજ આવશે હાવજ આવશે એમ. અને રોટલી જ ન ખાધી, નાખ દીધી હોત તો ઓલા
રોટલી નથી ખાતી. ગાયું ખાઈ આપણે ઓલો આવશે ને બધું.
રોટલી. હા ઠીક, હા તો વાંધો નહીં. આને વાગ્યું છે જો પગમાં.
રોજ દી ખાઈ દે.
તો ચાલો મિત્ર, હવે 11 વાગ્યા તમને લાઈવમાં બતાવે છે.
હું એક દી દૂધ ચડાવી દઈશ, કૂતરા તો એ બપોરે કરતા.
લાઈવમાં એક દી તમને આજ બપોરે 11 વાગ્યા જવાનું, લાઈવમાં તમને બતાવે. જો હજી આપણે બીજા ડોકને નાખવા જવાનું છે. જો બીજા ડોકને નાખવા જવાનું, જબલું ભર્યું છે. બિસ્કીટ નથી નાખ્યું ત્યાંમાં? નાખ દે બિસ્કીટ એક, રહેવા દે, ત્યાં લઈ લે હું પણ જ. તો ચાલો મિત્રો, આજ 11 વાગે લાઈવમાં આવી જાઓ. 11 વાગે તમને બતાવે, ખોડિયારમાંના દર્શન કરાવે, ગળધરા ડેમ બતાવે. 11 વાગે જવાનું છે આજ. 11 વાગે લાઈવમાં આવી જાઓ મિત્ર. ડેમ ભર્યો છે અમારે આખો, અને ખોડિયારમાંના દર્શન કરાવે તમને આજે. આજે માંડ નવરા રહ્યા છે, હમણાં નવરાત નો રહેતો. 11 વાગે તમે લાઈવમાં આવી જાઓ મિત્ર બધાય. 11 વાગે તમને લાઈવમાં બતાવે ગળધરા ડેમ. તો ચાલો મિત્રો, હવે નાહી ધોઈ લેવી, થોડુંક તૈયાર થઈ જાવી, પછી જાવી ગળધરા, મા ખોડિયારના દર્શન કરી આવી, શ્રીફળ વધેરતા આવી. જય માતાજી વાલા દાદા. હા બટા બોલ બોલ, ઉઠી ગયો લાગતો તું એ અત્યારમાં.
હાલો, આજ ગળતરા જવાનું છો. 11 વાગ્યા લાઈવમાં બતાવે છે સાગર. વાગ્યા બતાવે લાઈવમાં ગળધરા ડેમ. દર્શન કરાવે ખોડિયારમાંના.
સાગરે કેમ આઈડી નામ ફેરવી નાખ્યું?
એની પાસે બીજું કાર્ડ હોય ને.
ત્યાં સાગર બટા.
ચાલો મિત્ર, માતાજી.
આજ રજા છે ને સાગર?
આજ તો રજા જ હોય ને કા સાગર?
ના, ન આવતા વહેલા.
જય માતાજી મિત્રને બધાને. 11 વાગે આવી ગયો લાઈવમાં. 11 વાગે બતાવે ગળધરા ડેમ. બોલો દાદી.
આઈડી બે આઈડી છે સાગર.
હમ.
હા, કેટલી હતી કઈ ખબર પડી?
હાલો, જય માતાજી મિત્ર. તો તમને બોલો, 11 વાગે લાઈવમાં આવી ગયો. હા, 11 વાગે બતાવે. જો હવે નાવા ધોવા જઈ આવી, તૈયાર થઈ જાવી, પછી ગળતરા આવી, પછી બતાવું તમને. અત્યારમાં લાઇટ વહી ગઈ છે, જો અંધારું અંધારું, વાળવા છોડવાનું ચાલુ છે. આપણે હવે નાહી ધોઈ નાખીએ. જય માતાજી બધા મિત્રોને. હાલો, મારે 70 જણા.